ચંદ્રુમાણામાં બિરાજમાન વીરાવસાની સિકોતર માં. સિકોતર માના ઇતિહાસ વિશે આપણે આજે કહેવું હોય તો પહેલાના સમયની અંદર જોગી મહાત્માઓની જમાત નીકળતી. કહેવાય છે કે ઉજળ માળવેથી હવાહો જોગી બાવાની જમાત નીકળી અને આ જોગી બાવાની જમાત ફરતે ફરતે સિદ્ધપુર આવી અને જોગી બાવાએ તંબુ તાણ્યા. થોડો સમય સિદ્ધપુરની અંદર જોગી બાવા રોકાય છે અને કહેવાય છે કે ગંગા વહેતી ભલી અને સાધુ ચલતા ભલા. થોડો સમય સિદ્ધપુરની અંદર રોકાય અને બાવા જમાત ઉઠાવે છે અને એ જમાત ફરતે ફરતે પાટણ આવી અને પાટણમાં આવીને તંબુ તાણે છે. હવે આ પાટણની અંદર જ્યારે તંબુ તાણે છે અને જોગી બાવા પાટણમાં રોકાય છે, તંદાડે પાટણની અંદર દાંતણિયા કરીને વાઘરી રહેતા હતા. હવે આ દાંતણિયા દેવી પૂજક વાઘરીની અંદર એક તરખલી વાઘરણ હતી. આ તરખલી વાઘરણને ખબર પડે છે અને રોજ ઉઠી અને જે જમાતની અંદર હવાહો બાપુ જે હોય છે એમની સેવા અને એમની પૂજા અને એમની જે રોજ ઉઠી અને દાંતણ પૂરું પાડતી. રોજ ઉઠી દાંતણ આપે છે, જોગી બાવાની સેવા કરે છે. એમ કરતા કરતા ફરીવાર વળી જોગી બાવાને બીજી જગ્યાએ સ્થળાંતર કરવાનું થાય છે. કહેવાય છે ને કે ગંગા વહેતી ભલી અને સાધુ ચલતા ભલા. ત્યાંથી બાવા જમાત ઉઠાવવાનું નક્કી કરે છે. તરત જ તરખલી વાઘરણને ઘરે ખબર પડે છે અને તરખલી વાઘરણ કહે છે કે આજે બાપુ જઈ રહ્યા છે, લાવો એમના આશીર્વાદ લઈએ અને એમને જઈને કહીએ કે મેં આટલા વર્ષ તમારી જે સેવા કરી એમાં તમારે જે મને કંઈક આપવું હોય તે આપતા જાજો. તરખલી દેવી પૂજક વાઘરેણ બાપુને નમન કરી હાથ જોડી ઊભી રહે છે અને કહે છે કે બાપુ, મેં આટલા વર્ષ જે તમારી સેવા કરી એમાં તમને જે મળે એ મને આપો.
બાપુ વિચાર કરે છે કે કદાચ જો આને પૈસા આપીશું તો પૈસા વાપરી નાખશે, આને આજીવન રડી ખાય એવું કંઈક આપવું પડશે. ઝોલીમાંથી બાપુ એક પૂતળી કાઢી અને તરખલીને આપે છે. તરખલી વિચાર કરે છે કે બાપુ, આને લઈ જઈને હું શું કરું? બાપુ કહે છે કે તારા ઘેર જઈ પાણીયારે દીવો ધૂપ કરજે અને તારી મનની કોઈ ઈચ્છા છે અને તું જ્યારે પુકાર કરીશ કે જોગીની આપેલી હે શક્તિ તમે પ્રગટ થાઓ તો તારું ધાર્યું કામ કરશે. તરખલી વાઘરેણ આશીર્વાદ લઈ અને ઘરે જાય છે, પાણીયારે દીવો ધૂપ કરે છે. એમ કરતા કરતા એક દિવસનો સમય આવ્યો. પાટણની અંદર પરમાર શાખના રબારી રહેતા હતા અને આ રબારી સમાજની અંદર એક વરો વાદર્યો અને એની અંદર ગામો ગામના જે સગા વાલા કહેવાય એમને બોલાવવામાં આવ્યા. તો ચંદ્રુમાણાથી સગાવાલા આવે છે અને એમાં સરખી સરખી બહેનો આવે છે અને એ પાટણની અંદર વરામાં બધા આવે છે. હવે તરખલી વાઘરેણ મેળો માગવા માટે પાટણમાં રબારીના નેહડામાં જાય છે અને ફરતા ફરતા હીરની કોસો, ઘુઘરિયારી વેટી આ લઈ અને રબારી નેહડામાં વેકવા જાય છે. ચંદ્રુમાણાથી આવેલા જે બહેનો હતી એમને વિચાર કર્યો કે ચાલો આપણે પેલી વાઘરણ પાસે કંઈક રમકડા કે કંઈક લઈએ. બહેનો સરખી સરખી ત્યાં જાય છે અને આ બહેનો પોતાના મગજમાં ષડયંત્ર રચે છે કે હીરની કોહો અને ઘુઘરિયારી વેટી જો આ વાઘરણ આપણને આપે તો આપણે એને ચોખ્ખા ઘીનો શીરો આપીએ એવું કહી અને આપણે કાંઈક રમત રમીએ. તરખલી વાઘરણ કને જાય છે અને તરખલી વાઘરણને કહે છે કે જો તું અમને હીરની કોહો અને ઘુઘરિયારી વેટી આપે તો અમે તને તોલડું ભરી અને શીરો ચોખ્ખા ઘીનો આપીએ. તરખલી વાઘરણને થાય છે કે મારા ઘરે બાળ બચ્ચા ભૂખ્યા તડપી રહ્યા છે, લાવો શીરો આપે તો સારું કહેવાય. પરંતુ જે બયું શીરો લેવા ઘેર જાય છે એ કેવું ષડયંત્ર રચે છે. નીચે તોલડામાં સાણ ભરે છે અને ઉપર થોડો ઘણો બે ત્રણ ચમચા શીરો નાખી અને પોળો પાથરી દેશે. આ ષડયંત્ર રચી અને તરખલી વાઘરણ કને જાય છે. તરખલી વાઘરણ હીરની કોહો, ઘુઘરિયારી વેટી એ બધું બહેનોને આપે છે. ત્યારબાદ તરખલી વાઘરણ ઘરે જઈ પોતાના બાળ બચ્ચાને બોલાવે છે કે જમવા આવી જાઓ. બાળ બચ્ચા ખુશ થઈ આનંદમાં આવી શીરાનું નામ પડે અને હરખ ઘેલા બની જમવા માટે બેસે. આમ કરીને તોલડામાં ચમચો નાખે છે, ઉપર થોડો ઘણો સાધારણ શીરો નીકળે છે અને તરત જ નીચે તો સાણ ભરેલું હતું એટલે સાણ નીકળે છે.
તરખલી વાઘરણ કહે છે કે ઓહો, એક આંખે શ્રાવણ અને બીજી આંખે ભાદરવો વહેવા લાગે છે. ત્રણ ત્રણ બાળકો અને તરખલી વાઘરણ રડી પડે છે. તરખલી વાઘરણ કહે છે કે હે જોગીની આપેલી માતા, આજે અમને આ રબારીની દીકરીએ છેતરમણ કરી અને મારી હીરને કહો અને ઘૂઘરિયારી વેંટી લઈ લીધી. તરત જ સિકોતરને ખબર પડે છે અને જે બયો જે બાયો હતી એ બાયોને સિકોતર માતા વળગે છે. બાયો પાટણથી ચંદ્રુમણા આવે છે અને આવતાની સાથે ઘરે ખબર પડે છે અને ઘરના પરિવાર વિચારે છે કદાચ પાટણમાં ગયા હતા અને વચ્ચે કોઈક આવતાની સાથે કંઈક વળગ્યું હશે અથવા તો આપણે એમને ટારો કરાવીશું એટલે મટી જશે. એટલે જગતભરની અંદર તરખલી દેવી પૂજકનું નામ માં સિકોતરે અમર કર્યું, ચંદ્રુમણા ગામ અમર કર્યું. જોગ્યની આપેલી માં સિકોતર જગતભરમાં આજે એનું અમર નામ છે. કહેવાય છે કે એની સામે ખોટી આંગળી ચીંધવામાં આવે તો આંગળી પણ સિકોતર લે છે, એના ખોટા સોગંદ ખવાતા નથી. સિકોતર માનું નામ જગતભરમાં આજે પ્રખ્યાત બન્યું છે. દુખિયાની બેલી માં ભગવતી આજે આખા પરંગણાની અંદર એના સતનો ડંકો વાગી રહ્યો છે.